નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. અત્યારે દરેક સ્કૂલોમાં શિષ્યવૃત્તિના ફોર્મ ચાલી રહ્યા છે, જેમાં બધાને ઈ કેવાયસી કરાવવું કેવું રહ્યું હતું ફરજિયાત. પરંતુ મુખ્યમંત્રીના અધ્યક્ષ સાથે આખો દિવસ બેઠકનો દોર ચાલ્યો અને એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે ઈ કેવાયસી નહીં હોય તો પણ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ અટકશે નહીં, શિક્ષણ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ઈ કેવાયસીની ઝંઝટને કારણે નોંધ નોંધણી માટે વિદ્યાર્થીઓની કતારોમાં સેવી લાગી લાઇન લાગી હતી. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપ માટે કેન્દ્ર સરકારની સૂચના અનુસાર ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. સર્વરની સમસ્યાને કારણે ઈ કેવાયસીમાં મુશ્કેલી પડતી હોવાથી સ્કોલરશીપની કામગીરી ગોકળગાયની ગતિ થઈ રહી છે અને શિષ્યવૃત્તિ માટે નોંધણી કરાવવા વિદ્યાર્થીઓની કેવી લાંબી લાઈનો લાગી. આ સમસ્યાને હલ કરવા માટે સોમવારે શિક્ષણ વિભાગે સામાજિક ન્યાય અને અધિકારક વિભાગ તેમજ આદિજાતિ વિકાસ વિભાગની વચ્ચે બેઠક યોજના પછી મંગળવારે મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થળે બેઠક કરી અને એ બેઠકમાં એવું નક્કી કર્યું શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કે ઈ કેવાયસીને કારણે કોઈ પણ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ અટકશે નહીં. ઉપરાંત ઈ કેવાયસીની કામગીરી પણ ચાલશે. જો ઈ કેવાયસી વગર વિદ્યાર્થીઓ સ્કોલરશીપની અરજી કરશે, સબમિટ ન થતી હોય તો વિદ્યાર્થીઓ કંટાળ્યા હતા. ઈ કેવાયસી કરવાની કામગીરી ગ્રામ પંચાયતમાં કામ કરતા વિલેજ કોમ્પ્યુટર ઓપરેટરને આપવામાં આવી હતી, પણ તેમણે આ કામગીરીનો બહિષ્કાર કરતા છેવટે આ કામગીરી શિક્ષકો પર થોપવામાં આવી છે. શિક્ષકો ઈ કેવાયસીની કામગીરી કરી રહ્યા છે, પણ ગુજરાત પોર્ટલ પર દરખાસ્ત કરતા સમય જાય છે અને વળી ઈ કેવાયસી કરવા માટે ચાર વખત ઓટીપી વિદ્યાર્થીના વાલીના મોબાઈલ નંબર પર આવે છે, એટલે કે વાલી પાસેથી ઓટીપી મેળવવામાં પણ સમય જાય. આવી સ્થિતિમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ પર સ્કોલરશીપના ફોર્મ ભરવાની કામગીરીથી કંટાળી ગયા, જેને રજૂઆત રાજ્ય સરકાર સુધી કરવામાં આવી અને શિક્ષણ મંત્રીએ મંગળવારે કહ્યું કે ઈ કેવાયસીની કામગીરી નહીં થાય તો પણ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે. તેથી આ વીડિયો દરેક તમારા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો કે જેને કેવાયસી નથી થયું તે પણ ફોર્મ ભરી શકે છે અને ઈ કેવાયસી વગર કોઈની પણ સ્કોલરશીપ અટકશે નહીં. Thank you.